જોડી કરીએ, મારો ભગવાન એવું બોલે છે.
આગે તો સડાવો આપીશ, બીજો કોણ બાય બાય ખમા.
જો ભાઈ, હા કરના, હું ભોપાના કરવા નથી આવી, હું તો એક દીકરાનું નામ લેવા આવી હતી રબારિયા.
હાજો હાજો ભાઈ.
હું તો અડધા ખેતાની માતા છું, આવું છું કોક દાડો ભુવાન તેમ મળે ને આવે ને દર્શન કરીને આ ખૂણાથી જાય છે, બરાબર?
જરૂર માં કરવું ના ભાઈ, ના ભાઈ.
એમાં કોઈ રી કરતા નહીં. ઝેરુપા, મારે તો ત્રણસો ને પોસઠ દાડા ભુવાને કોમ છે એવું બોલું છું.
હા
મને માતાને ટેમ મળે હોય કોઈ કણ આવ્યું ના આવ્યું તો કોઈ આગું લેતા ના.
હાજો હાજો
પણ રબારીયું આવતા જાતે મજાક ઉપર હાસુરી મન ધ્રોબે એ ખરખું ન કરું મારું નામ ઝેરુપા માતા છે થઈ નહીં
બાય બાય
બાપો બાપો.
લે.
બાપુ ખમા.
હે ભગવાન, શું કે લે તારો દીકરો જો કદાચ મન માતાને ભગવાન લઈને આવીશું, હું રોંગડ છે
સત ભાઈ,
હેડા આવો તમે
થઈશું.
હાજો ભાઈ.
હાચું ભાઈ,
કરના હું તો આવી પાટ કર
તમે પૂજો છો જગત પૂજે છે મને તો,
હાચો. હા માં,
એ તો આવી
પણ કન્ના બોલીને બીજું બોલું ને લખું
તને જગત જગત જગત.
બાય બાય.
તો
હા માં, હા ભાઈ, તાવ હસાનો
હોનાને પત્રે લખવા વાળી માતા છું લ્યા, અને લખું તો કોઈ લખું નહીં તેરા એવી માતા છું.
ઓ
લે ભાઈ,
હાસી માં ખમા બા,
બાય બાય
મારો ભગવાન તમારો દ્વારકનો નાથ જો કદાચ તમને ન ટળવા દે વિષ્ણુ એ તો કોણ મન માતાને કહેવા દે તો વધાવો કરવો છે.
જરૂર. કેમ નહીં કહેવા દે માં, જરૂર.
ભાળું પાવળિયું, તમે હોશિયાર રહેતો, હું માતા હોશિયાર છું, ખદાઈ હોશિયાર છું, કોઈ
ખમા માં, તું હોશિયાર,
છે છે તારો
કણમાં પાછા ન રહેતા એવા
અમે ક્યાં
વિશ્વાસ હે, તારા ઉપર વિશ્વાસ ભાઈ.
મારા ભગવાન છે નાખી છે.
માં, તારે વડે ઉસાય.
હો કદાચ તારા દીકરાને જો કદાચ નશામાંથી ઉતારે અને જો કદાચ
બાય બાય બાપુ.
દુનિયામાંથી ગોતીને જો કદાચ મને માતાને તો મારા કન તો કોઈ દીકરી દીકરા છે નહીં, પણ જો કદાચ જગમાંથી જો કદાચ દુનિયામાંથી જો બાર મહિના થવા જોઈએ તો હું હરદાની માતા નહીં લે પર ભણ નમતું.
ના ના, બધો છે ભાઈ. ના માં, તારે ભાઈ બધો છે માં, એવો ના એવો નથી. હા માં, બધો છે.
તું તો રોમજાયેલી માતા
હા, તું દેવી હાસી માં.
પ્રભુના લેખ પડ્યા છે.
મોર બારિયા વિષ્ણુ યુ મારી હેડી એ વવરાઈ ગયું, કોલ થઈ ગયા અને
સત માં, તમામ ભાઈ. હા ભાઈ,
બાય બાય
કોલ કોઈથી પડાના અને કોઈથી પડાના એવું પડ્યું છે રૂપા, વાત અટકણી.
હાસો ભાઈ. હા માં, સત સત ભાઈ,
પણ જા તારા દીકરાને જો કદાચ આજથી મોડી મારા માતાના ભગવાન એમ કે છે કાતી અક્ષર મહિનો આવે, હા એની સદબુદ્ધિ દઈ અને રસ્તે ન લાવું તો મારું વરદાની માતાનું ધોન લાવી જાય આજે વેળાએ.
સત માં, હાસો માં, સત ભાઈ, સત માં, સત સત સત.
હે ભાઈ,
બાપુ.
હાસો માં,
જેટલું વજ્યું ને જેટલું વજ્યું તો ભગવાન જાણે, પણ મારા માતાના ભગવાન મોટી વાળ છે, મારા માતાના ભગવાન છે, એ તો રોમ છે લ્યા.
હા ભાઈ, હાસો ભાઈ, ખરો માં, રામ ખરા બાબા.
ઘરના ઘરના દોવાળાને પકડીને ન લાવું તો ખરી બફોરી અરદાના જે મટી પાવળી.
હા માં, તું તો લાવે
ખમા માડી
તારી લંબી સત્તા માં, તું તો લાવે કેમ?
એ પોસ ભગવાન ના કરે વેળાઈ માતા છે પોસ છે પોસ
કર્યા માતા પોસ.
તે તો માં દીધા હોના હોના
હે હે
જય માં.
વેણ હાસો માં તારો.
વધાવો હશે પોસે.
હા માં, ખરો માં.
ઓછે હે બધો.
એ કરના મોતી તો આખું દાડું ભાળ્યું તું પુરાણી પણ
હા ભાઈ,
પણ જાને કરના છોડી મેલ્યું મારું નામ છે
હાસો
બાપુ.
છે
બાપુ.
જય
માં માં
હે વે તું જ ભાળતું ભાઈ
છે
ના હોના
છે છે ભાઈ.
ઘર બારિયા આટલે વેણે જો કદાચ ભગવાન એમ કે છે કરના
વેણ હાસો માં તારો જરૂર માં કે માનો માનો માં.
જય માં.
તે જો કદાચ બાર મહિનાથી લવ લીધી હોય કે જો દ્રૌપદી ભેરો આવે.
હા માં, હા માં, હા
હા, દુનિયા તો ગુજરાત નું ભોપું કે પણ તે એમ કીધું કે દ્રૌપદી ભેરો આવે અને મારે પૂછણું
માં હાસો
ધન માં.
હે તો હું સધી માતા હું તો
હાસો માં, સત સત માં.
જય માં.
મારા માતાના ભગવાન એમ કે છે લા તારા
હા ભાઈ,
ધન માં.
દીકરાને જો ડાયો ના કરું તો મારું નામ માતા ને એમ.
માં માં તારે દીધું તારે કરવો ભાઈ.
ભાઈ ભાઈ બાપુ.
જય માં.
હા, તારા દીકરાને જો ડાયો કરું અને જો કદાચ ગોડું ડાયો ગોતીને જો કદાચ ઉટોળો ન કરાવું તો મારું નામ માતા ને. જા
બાપુ બાપુ.
હાજી માં સત
આજની વાણી એવું બોલું છું.
જી.
બાપો બાપો ભાઈ.
ઢોલી આગ.
બોલો બીજું
ઢોલા હાથ કા
હા
બાપુ.
કેરા
ખમા.
ધન માં.
માં માં
સારું કહો છો કેરા માતા તો જોરાવર
હે માં.
હા
જોરાવર
જય
માં
હું માતા તો જોરાવર જોરાવર બરાબર.
ભાઈ ભાઈ.
કેરા દુનિયા તો ભલે ગમે એ કર્યું છે, ભૂપી પર કર્યું છે, પણ હું તો ગઈ સાલ આઠમ ને દાડે રાતના આવી હતી.
ધન માં. ધન માં.
બરાબર. તારા ઘરે બોલીને ગઈ હવાયું કર્યું કે નહીં કર્યું?
જય માં. કર્યું માં.
હા, તારા ગુડા મેટવ્યા, ગોબરા મેટવ્યા.
બાપુ.
મારા માતાનો એમ કેવું છે હું ભૂઈ તો કર્યું છે પણ મારો કોલ કેવો હતો?
ધન માં. ધન ભાઈ.
એવો કોલ મારો કોલ તમે રાખી ગયા નહીં એટલે સો હાથ વર ફર્યા તમને હુજવાડાનું હુજવાડ્યું.
ધન માં. ધન માં.
રોંગડ માતા હતી હું તો,
ભાઈ
ધન માં.
પણ તમારા ભગવાન ઘરે નતા હડમણા.
બાપુ.
એ તો
હા ચો
ખમા.
હું શું કરું?
હે
એ તો
ખરો ભાઈ તારો.
માં.
કોઈ મારા માતાના દુની
ના માં.
ના
નથી.
હે માં.
હા
કે મારો દીવો કીધેલું તો કે એ કરજો અને તમે એ આઈને જે દીવો અગરબત્તી કરજો, હમે પગી દીવો કરવાનું કીધું, દેવ બેરાવાનું કીધેલું નતું.
ધન હે માં.
હા, તમને મળ્યા શેલાણા એ તો હું માતા છે હું કરું?
ધન માં. માં ભૂરિયા
હા હા
બરાબર.
માં.
પણ જો મનખા અવતારો છોડી મિલે તોય મેં માતા તો હરમન તમે કરનો કર કર્યા.
હે માં. હા.
હા ભાઈ, માં માં
બરાબર.
ધન માં.
તારો
પણ મારા માતાના કોલ તોડ્યા એમાં કોઈ મજા આવી નહીં.
નહીં.
હા ભાઈ, માં
ધન માં.
હા,
હે તારા
તારો હાથ
થોડો
કબૂલવા
વિખોરી નાખ્યા. જેકો ઝાલો બારે મહિનાથી કમા મોડ્યો કે નહીં કમા મોડ્યો?
થોડો
હા, નકે
કમાવા દીધે માં.
ના લગે જરૂર જરૂર
ઝાલો હદાઈ રખડતો હતો. અને આ સધી માતા બોલી હતી કે
ધન માં.
ના
જો આજથી
હા માં.
ના લગાય લગાય માં ના ના.
તમારો ઝાલાને
લગાય માં.
હા અરે ભાઈ, તું તો દેવી
કોમે લગાડું, મારું નોમ માતા હે. હા,
હે માં.
રંગડા, તું તો માં લોહાર
ધન માં.
તો એક દાડું રબારી. હા, હું નથી કેતી ગાડું ભરીન,
હે માં.
ના
હે માં.
નથી કેતી આટલું ગોદરે દેજો, ગાયન દેજો, પૂન કરજો.
ધન માં.
જરૂર સત સત માં હું નહીં
પૂનની જડ કાઠી છે,
હે
સત માં
પૂન પકડજો.
માં.
અને જો કદાચ મને માતાને તો કાઠા ભગવાન કેવું હુજવાડે ને કેવું નહીં હુજવાડે,
હે માં.
સત ભાઈ,
પણ જો કદાચ જેટલું થાય એટલું ભરેલું પૂરું ન પાડું તો મારું નામ માતા નહીં હરદાની.
હાસી
હે માં. તારા કબૂલવા માં.
હાસુ ભાઈ.
ભગતની ખેર જો કદાચ દીકરી દીકરા તો ભગવાન કરશે. ધીરા રે વીરુ ધીરા રે, ભગવાન આયા છે તો દરિયે પાણી પીવા જાયું નહીં.
હા
ધન ધન
જે દાડાથી માતા તમારો મારો દ્વાર હતો એ દાડાથી જોય પાસે ને પડી આશી લઈને આવે છે ઘેર.
તો ભાઈ
તમા બાપ
ધન માં
શું કીધું કે બોસ ભાઈ વેળા થાત,
હે માં
સત
ધન માં
મારું માતાનું ઈ દાડાનું વેણ છે,
છે છે
હે માં
આઠમનું વેણ છે.
છે બા.
ધન માં
પછી ગણેશા ગણેશા પણું રાખતા હશે, તમે
હા
ધન ધન
તમારા પણું રાખતા હશો,
હશે.
હે માં
તો મારે માતાની કોઈની પરવા પડી છે નહીં.
ના માઈ ના માઈ.
આવું કહું છું.
સાચી ભાઈ.
હે માં
બોલા થાજુ
ધન મારી માં
હન તમારી કુળદેવી નમી માફી મોગી.
હે માં
તેરસ નો દાડો લેજો, ચૌદસ નો દાડો લેજો, મારા માતાના થોને આવજો,
ધન માં ધન માં
સધીના થોને જાજો, રથમાં લેજો. મારો ભગવાન તમારું જરૂર ભગવાન બેડો પાર પાડી આલશે એવું માતા કહું છું.
હે માં
બાપુ
પણ નર્માલ થાજુ બાપા, નર્માલ થાજુ, દેવને ધકે નર્માલ થાજુ.
હે માં માં
ભાઈ ભાઈ બાપુ વળે વળે એ તો થાય
ખરી.
હે માં
બાદ ખમા ગણી ભલા
હા, આવું કહી દઉં છું.
ધન ધન માં તારો કબૂલ
ભલો
પછી હો જગ્યા ધોબ લેશે તો કોઈ મેળવશે નહીં,
નથી.
ની માં
આવું કહું છું.
હાસુ માં
તે તમારો
ધન માં
હાસુ માં.
ધુબડીયો ધૂપ કરી ના કરજો બાપા. લે વધાવો
ધન માં હે માં
બાળદેવ વધાવો. કદાચ ભગવાન મને સુકવા ન જે
છે વધાવો ભાઈ.
બાપુ
રોમ
છે મળે.
લો
તો કદાચ મારો પ્રભુ મારો દ્વાર કોનો મજા કરો ભીખા, મજા કરો.
હા
મારો ભગવાન ખૂબ તકલીફ બેઠી પણ લીલા લેર લેર ને લેર હે, મજા કરો.
હું ફોન કરો
હે ભગવાન,
જય માં
હમણે ઘરે નહીં હો, પછી ફોન કરો.
હું તો તમારી દેવી છું બાપા.
બાપુ ખમા. હા
આએ બે બે બાપ.
બાપુ બાપુ ખમા.
રાડી વાળા બે બેઠા ઘણે મોટી યાર.
ખમા બાબા ખમા.
ખમા ભાઈ.
બાવળી ભીડાઈને રેડી કરવાની.
મેં તો ભેળા
એ ભગવાન
ભાઈ.
છે, કરો રેડી કરો.
ધન માં
હા
ભારતે કરના મારો ભગવાન
હા ખમા તારે બાળ
ધન
સો કરે
બાબા. હા
છે છે મળે.
એવો મારો દ્વાર ખવાળો કરે. લે પકડજે કરના,
છે સૌ.
હા બા.
હે માં
કદાચ જમીને નોમા કરવાના તો મારું નોમ માતાની દુનિયામાં.
ભાઈ ભાઈ બાપુ ખમા.
ભાઈ.
કરના દુનિયાની હશે, જગતનું હશે, અહીંયા હશે.
કમા
મારો ભગવાન કે સો હતા અહીંયા ત્રણ થઈને નવ થતા હોય
હતા. હા.
હાસુ માં વેણ
તો જો કરના જો કદાચ જમીન કટાક ચોખ્ખો પડ્યો હોય ને એમાં નોમું કરવા ના જો મારું નોમ માતા ને
હા હે હે સત સત હે હે
ઓય છે છે ભાઈ.
હે માં પાકો
સેમાં છે હાસુ હાસુ વેણ માં તારે કરાવો
હે આવું કહું છું કરના કરના જો દાડે નોમું કરીને આવું એ દાડે બ્રહ્મ ન રચાવું તો મારું નોમ માતા ને દુનિયા.
બાપુ
હાસુ જા માં જે
ધન
કાવડા તે કીધું કે નહીં કીધું, પણ મારા માતાના ભગવાન એવું કહે છે.
માં તને ભળામણ છે માં હાસુ તને તો હોય સાનો કોઈ નહીં માં તને ભળામણ
હે માં
ના જો કદાચ કણ સોપડે જઈને નોમ લખાઈ ના આવું તો મારું નોમ હદાયની માતાની દુનિયામાં
હાસુ ભાઈ. હા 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 માં તું જ ઉતાર છે, તું જ ચોપડા સંભાળ છે, જે તારે કરવું છે માં કરનો તારે ભાઈ.
ધન ધન માં
હા માતા આપડા એટા ભાઈ કેર માતારી સોંદીરી પૂતળી
માતા વાપસ આવી.
બસ ઓટો ભાઈ
લીધી है तो वो સોર કોણ હે યાર ભાઈ?
હા ભાઈ
બાપુ.
ભગવાન દે
આવશે ભાઈ.
ભગવાન દે ને
ના ના માતા ભાઈ કહે તો કે ભાઈ આ કેરની પૂતળી હતી સોંદીરી અને ભાઈ સાને સાડી હતી वो લઈ ગઈ હે.
સોદીના સોરે છે એ આવશે.
તો માતા કોઈ એડે દે તો ને તો
ભાઈ ભાઈ બાપુ ખમા.
અન્નો તો છે ને આજ લાવી એક આવો તો મને ખબર છે કે હવે માતાને ભણાવવાને આ તો અન્નો હાથે લાવી.
ઝેરુબા કોખને વખો છે,
ભાઈ ભાઈ બાપુ.
ઝેરુબા કોઈ વખા વાળો લઈને ગયો છે તો એ લઈને આવશે.
એ મારા ભગવાન માતા રે ખૂબ મારી માં હેરતા ફોન કરતી રહેજે માં.
કોઈ ડૂબળો છે તો એના ભગવાન ઘરે નહીં હોય
ધન
હાસુ માં હાસુ
તો તો કદાચ
દુબળા સાહેબ ભાઈ
સતમાં હા માં
કોક દાડો ઝેરુબા એના રોમ ઘરે નહીં હોય
ધન ધન માં
હાસુ ભાઈ
કે એના ઘરે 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 ભગવાન ની વધારે લઈ ગયો છે.
લઈ ગયો
ધન
પણ તો મારા માતાનો ભગવાન એમ કે છે સધીનો
હાસુ
હે માં
ભાઈ ભાઈ બાપુ ખમા.
હાથ થઈ લ્યા છે ઝેરુબા હાથ મહિના બને બરોબર હો ભલતું.
છે ભાઈ. છે.
સત સત ભાઈ
અને હાથ મહિને જો કદાચ દુનિયાની ડાક ને મારું મારું નામ માતાની દુનિયા
માં માં તો ન લાવે તો ભલે
બાપુ
ધન ધન
લાવે કોણ
મારું જેલું તો તમે હુતા ઉગલે છો.
માં મારે તો કટે લાવો જો જાણો માં તારે જાણો
ધન માં
હા.
ભલે ગોગો જાણે લેજે માં જર માતા જાણે જે એને હા
હમ
ઝેરુબા ખૂબ સારું આવનારું મહેમાનનું ખૂબ સારું,
ધન માં
હા માં હારો
બેનારું ખૂબ સારું, મહેમાનનું ખૂબ સારું.
ભાઈ ભાઈ
જોઈએ ભાઈ હારો.
મારા માતાના ભગવાન આ કે
ખમા ભાઈ.
બાપુ.
હું પાવળીઓ ખૂબ સારું. હા
કરો મારી.
ઠેઠ ગીતી કે આજ માતા આવે છે હું પર એવી વાત છે.
હા ભાઈ
છે સાચું તારું.
બસ હે ભાઈ હાવણ દેતું નથી એમ
હા હા તેરસરો માડી એક દે કરાવણો.
એમ શું કરવું છે એમ
હા એક બાયરો દમણો હે કરાવણો. હા
ભાઈ ભાઈ બાપુ ખમા.
જા મારો ભગવાન આજ દી મટી જાહે. જે હોય દેવનું આલવું પડશે.
હા દેવનું છે.
આરસી હા કેમ મારે ભગવાને
આઠ છે. હા
જય
અન્યાય છે, ડોક્ટર કે ઓપરેશન ને થાય.
હમ થયો મારી છે કરાયો માઈ છે કરાયો થઈ ગયો.
હા મેં માતાએ કીધું કે જો એમને આ વસ્તુ છે કરવું પડશે. હા જા તો ઘરે જાજે, તેરસને દાડે ધૂપ દેર આવજે, હુનાની કોદાળી એને લખાવ મારું નામ માતા ને
હા હા કરો
બાપુ બાપુ
વિશ્વા મારે તારા ઉપર.
વનરા, આવું કહેતી તું શું કે તારા હાવરાનું એક નારિયેળ નડે છે, એ નારિયેળ દેરાવજે પુરુષ વળીને વાત નહીં આવે જો મારું માતાનું ધૂન લાગી જાય.
ખરો. ખરો. છે મારે.
હે?
હાવરા વાળું છે.
પણ એ નારિયેળ તમે બે બે થી ત્રણ વેળા ધૂપ દીધો પણ મેળ પડ્યો નથી. પણ હાલ હું માતા છે થઈ ગઈ છું વરદાની કે પોત ખેદડા અને.
હા. હા.